હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 11 છે. આજે આપણે આ લેક્ચરમાં ઉદાહરણ 7, 8 અને 9ની વાત કરીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. એની પહેલાં થોડી બેઝિક માહિતી આપી દઉં, જે આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખ્યા હતા એ તમને યાદ રાખવું જરૂરી છે. તો ફરીથી અહીંયા હું એનું રિવિઝન કરાવું છું. સૌપ્રથમ તો આપણે જે બીજ સ્વરૂપની રીત હતી તેનાથી ઉકેલ શોધવાનું આપણે સૂત્ર મેં તમને શીખવાડ્યું હતું ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં. તેનું સૂત્ર છે એક્સ બરાબર minus b plus or minus વર્ગમૂળની અંદર b square minus 4ac ભાગ્યા 2a. આ સૂત્ર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી વસ્તુ મેં શીખવાડી હતી વિવેચક. તો વિવેચક શું છે? વિવેચક ડી બરાબર b square minus 4ac. હવે આમાં જે આ ઉકેલ શોધવાનું સૂત્ર છે અને આ વિવેચક છે. વિવેચકના આધારે તમને ખબર પડશે કે ઉકેલ મળશે કે નહીં, કેવો ઉકેલ મળશે. જો ડીની કિંમત 0 કરતાં મોટી હોય તો આપણને ઉકેલ મળશે, એટલે કે વાસ્તવિક ઉકેલ મળશે, પણ ઉકેલ અલગ અલગ હશે. સમજણ પડી ગઈ? બંને ઉકેલ અલગ અલગ હશે. પછી જો ડીની કિંમત 0 હોય તો આપણને સમાન ઉકેલ મળશે, અને જો ડીની કિંમત 0 કરતાં નાની હોય તો ઉકેલ મળશે નહીં. સમજણ પડી ગઈ? તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. થોડી બેઝિક માહિતી છે જે મેં ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડી હતી, ફરીથી અહીંયાથી રિવિઝન કરાયું છે, કેમ કે આનાથી આગળ જે દાખલા હશે એ આના પર જ આધારિત હશે. જે બીજ સ્વરૂપનું સૂત્ર છે આને બીજ સ્વરૂપ કહેવાય, બીજ સ્વરૂપની રીતથી ઉકેલ શોધવાનું સૂત્ર કહેવાય. સમજણ પડી ગઈ? પછી આ વિવેચકનું સૂત્ર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને વિવેચક માટેના આ 3 પોઈન્ટ તમારે ખાસ યાદ રાખવા છે. ક્યારે કેવો ઉકેલ મળે, ઉકેલ મળે નહીં, સમાન ઉકેલ મળે, અલગ અલગ ઉકેલ મળે, એ તમારે દરેક વસ્તુ યાદ રાખવાની છે. તો ચલો આપણે રફ પોઈન્ટને રિમૂવ કરીએ અને ઉદાહરણ 7થી આપણે આગળની શરૂઆત કરીએ. તો હવે હું એનો તમને ઉપયોગ શીખવાડીશ, તો એ તમારે ખાસ જોવાનું છે. તો ચલો ઉદાહરણ 7થી આપણે એનો ઉપયોગ કરીને સમજીએ. તો ઉદાહરણ 7ને આપણે રકમ વાંચીશું અને પછી આપણે તેનો ઉકેલ મેળવીશું. તો અહીંયા ઉદાહરણ 7, દ્વિઘાત સમીકરણ 2xનો વર્ગ માઇનસ 4x plus 3 બરાબર 0નો વિવેચક શોધો અને તેના પરથી બીજ સ્વરૂપ નક્કી કરો. તો અહીંયા પહેલાં તો આપણે વિવેચક ડી શોધવાનું છે અને તેના આધારે આપણે બીજ સ્વરૂપ નક્કી કરવાનું છે, એટલે કે ઉકેલ મળશે, અલગ અલગ ઉકેલ મળશે કે સમાન ઉકેલ મળશે કે ઉકેલ મળશે નહીં, એવું આપણે નક્કી કરવાનું છે. તો ચલો અહીંયા પહેલાં તો આપણે ડી શોધીએ. એની પહેલાં આપણે એ બી સીની કિંમત કેવી રીતે લેવાની છે એ હું તમને શીખવાડું છું. તો ચલો આપણે લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે સમીકરણ લખીશું 2xનો વર્ગ માઇનસ 4x plus 3 બરાબર 0, જે આપણને રકમમાં સમીકરણ આપેલું છે.
પછી દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે? તો એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0. હવે જ્યાં જે કિંમત આપેલી એ આપણે મૂકવાની છે. તો એની જગ્યાએ શું આપેલું છે? અહીંયા 2 આપેલું છે, તો એની કિંમત 2, બીની કિંમત કેટલી આપેલી છે? -4 અને સીની કિંમત અહીંયા આપણને +3 આપેલી છે. પણ આપણે પ્લસ લખતા નથી, ખાલી માઇનસ જ લખીએ છીએ. સમજણ પડી ગઈ? એ બી સીની કિંમત મળી ગઈ. તો હવે આપણે વિવેચકનું સૂત્ર મૂકીશું અને એમાં કિંમત મૂકીશું અને પછી આપણને બીજ સ્વરૂપ ખબર પડી જશે. તો ચલો અહીંયા આપણે વિવેચકનું સૂત્ર લખીએ. તો જે વિદ્યાર્થીઓને વિવેચકનું સૂત્ર યાદ હોય એ મારી આગળ ગણતરી કરે અને બીજ સ્વરૂપ નક્કી કરી દે કે ઉકેલ મળશે, નહીં મળે, કેવો ઉકેલ મળશે. તો ચલો અહીંયા આપણે વિવેચકનું સૂત્ર લખીએ. તો વિવેચક બરાબર શું છે? વિવેચક ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac. હમણાં જ આપણે એનું સૂત્ર લખાવ્યું હતું, એનો અહીંયા હવે આપણે ઉપયોગ કરવાનો છે. તો બી આપણે શું આપેલું છે? -4, તો -4નો વર્ગ, પછી 4, એની કિંમત 2 અને સીની કિંમત 3. હવે જો -4નો વર્ગ કેટલો થશે? વર્ગ એટલે કે શું? એની સંખ્યાનો બે વખત ગુણાકાર થાય. તો માઇનસનો જો બે વખત ગુણાકાર થશે તો માઇનસ માઇનસ પ્લસ થશે અને 4 ગુણ્યા 4 16 થશે. સમજણ પડી ગઈ? કોઈપણ સંખ્યાનો વર્ગ પ્લસ જ હોય, જો માઇનસ હોય અથવા પ્લસ હોય, પણ જેનો ઘન કરવાનો છે તો ફરીથી માઇનસ થઈ જશે, કેમ કે માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ ગુણ્યા માઇનસ તો માઇનસ થશે. જો માઇનસનો ઘન માઇનસ થશે અને વર્ગ તો પ્લસ જ, પ્લસનો પ્લસ જ રહેશે. સમજણ પડી ગઈ? આ તમારી બેઝિક માહિતી છે જે તમારે પ્લસ માઇનસમાં ખાસ ધ્યાન રાખવાની છે. તો અહીંયાનો વર્ગ શું થશે? +16 થશે. તો લખી દઈએ +16 અને પાછળ આપણે માઇનસ અને પછી ગુણાકાર, 4 દુ 8 અને 8 તરી 24. હવે 16માંથી આપણે 24 નીકળવાના છે તો -8 આપણો જવાબ આવશે. અને એક બીજી રીત કહું છું કે આપણે મોટામાંથી નાનાને બાદ કરતા હતા અને નિશાની મોટાની મૂકતા હતા. તો અહીંયા મોટા 24 છે, 24માંથી નાના 16ને બાદ કરીશું અને નિશાની મોટાની એટલે કે માઇનસની નિશાની આવશે. સમજણ પડી ગઈ? હવે આપણને ડીની કિંમત -8 મળી, જે 0 કરતાં નાના છે. મેં તમને હમણાં જ કીધું હતું, જો 0 કરતાં નાના હોય તો અહીંયા એનો સમીકરણનો વાસ્તવિક બીજ શક્ય નથી, એટલે કે ઉકેલ મળશે નહીં. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીં જે ડી આપણને મળ્યા એ 0 કરતાં નાના છે, તેથી આપેલ સમીકરણને, આપેલ સમીકરણ સરખી રીતે લખી દઈએ, સમીકરણને વાસ્તવિક બીજ શક્ય નથી, વાસ્તવિક બીજ શક્ય નથી. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણું ઉદાહરણ 7 સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. પહેલાં આપણને વિવેચક શોધવાનું કીધું હતું, વિવેચક આપણને -8 મળ્યો અને એનું બીજ સ્વરૂપ એ છે કે અહીંયાનો ઉકેલ મળશે નહીં. સમજણ પડી ગઈ? હવે આપણે ઉદાહરણ 8 સોલ્વ કરીએ. આ જે ઉદાહરણ 8 છે એ આપણે આગળ એક ઉદાહરણ ગણાવ્યું હતું કે આપણે કયા દાખલા જેવું છે? સ્વાધ્યાય 4.2ના પાંચમા નંબરના દાખલા જેવું સેમ ટુ સેમ છે, ખાલી થોડો જ ફરક છે. જો જે વિદ્યાર્થીએ પાંચમો દાખલો ગણ્યો હોય એ આ દાખલો ઉદાહરણ 8 જાતે ગણવાનો પ્રયત્ન કરે.
ખાલી તમને આકૃતિ બનાવતા આવડી જશે તો તમને ગણતરી તો સિમ્પલી આવડી જશે. તો ચલો આપણે રકમ વાંચીએ અને એના આધારે આપણે આકૃતિ બનાવતા જઈએ. તો પહેલાં આપણે રકમ વાંચીશું. 13 મીટર વ્યાસવાળા એક વર્તુળાકાર બગીચાની સીમા પરના એક બિંદુએ એક થાંભલો એવી રીતે લગાવેલો છે કે જેથી આ બગીચાના એક વ્યાસના બંને અંત્યબિંદુઓ એ અને બી આગળ બંને ફાટકથી થાંભલાના અંતરનો તફાવત 7 મીટર હોય. તો ચલો આપણે આકૃતિ બનાવવાનો પ્રયત્ન કરીએ અહીંયા. તો આપણે એક વર્તુળ આપણને આપેલું છે, તો અહીંયા આપણે વર્તુળ લઈએ. ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આ આપણા જોડે એક વર્તુળ આપેલું છે અને એક આપણને વર્તુળનો વ્યાસ આપેલો છે. તો આપણે વર્તુળનો વ્યાસ લઈએ. વર્તુળનો વ્યાસ, એના કયા કયા બિંદુ આપણને આપેલા છે? એ અંત્ય બિંદુ એટલે એના છેડાના બિંદુના નામ એ અને બી છે, અને વ્યાસ કેટલા મીટરનો છે? તો કે અહીંયા વ્યાસ 13 મીટરનો છે. તો લખી દઈએ અહીંયા 13 મીટરનો વ્યાસ છે. સમજણ પડી ગઈ? હવે આપણને આગળ શું આપેલું છે કે બગીચાની સીમા પર એક થાંભલો છે. થાંભલો એવી રીતે લગાવેલો છે, અહીંયા કોઈ પણ એક બિંદુએ થાંભલો છે જ્યાં વર્તુળની સીમા, ધારો કે અહીંયા થાંભલો છે, એને આપણે પી બિંદુ નામ આપીએ. તો થાંભલાનું શું છે કે વ્યાસના અંત્ય બિંદુ, બંને અંત્યબિંદુ એ અને બી આગળ બંને ફાટકથી થાંભલાનું અંતરનો તફાવત 7 મીટર છે. ધારો કે અહીંયા આપણે અંતર લઈએ, સરખી રીતે લઈએ. આ ધારો કે આ અંતર આપણું એપી છે અને આ આપણું અંતર બીપી છે. તો જે આપણને કયું અંતર મોટું લાગે છે? ધારો કે આપણે એપી મોટું છે, તો જો એપી માઇનસ બીપી કરો તો આપણને તેનો તફાવત 7 મીટર છે એવું આપણને કીધું છે કે જે અંતર છે એનો તફાવત એટલે કે જે એપીનું અંતર છે એના માઇનસ બીપીનું અંતર બરાબર 7 મીટર છે. સમજણ પડી ગઈ? અહીંયા બીપી પણ મોટું હોઈ શકે છે, પણ આપણે એપી મોટું લીધું છે એટલે 7 મીટર છે. અને જો આ વ્યાસ વચ્ચોવચ્ચ પસાર થાય વર્તુળની, તો એનાથી જે બે રેખાઓ જાય સીમા પર, જ્યાં પણ છેદે ત્યાં કાટકોણ ત્રિકોણ બને. સમજણ પડી ગઈ? 90નો ખૂણો બને. તો આને આપણે કાટકોણ ત્રિકોણ કેવી રીતે લખી શકીએ? તો આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કરીએ સિમ્પલ રીતે. તો ચલો આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ અહીંયા. તો કાટકોણ ત્રિકોણ એટલે કે 90નો ખૂણો બનશે. અહીંયા આપણે આવી રીતે કાટકોણ ત્રિકોણ દોરીએ છીએ. આ મળી ગયો આપણને કાટકોણ ત્રિકોણ. જે આપણો આ ખૂણો છે એ 90નો ખૂણો છે. આ આપણી બે બાજુ છે, આ છે આપણો વેધ છે, અહીંયા શું કહેવાય એને? પાયો કહેવાય. અને જે કાટકોણ ખૂણો હોય એની સામેની બાજુને શું કહેવાય? કર્ણ કહેવાય. તો અહીંયા જો કાટકોણ ત્રિકોણ છે તો આ જે વ્યાસ છે એને કર્ણ કહેવાય. સમજણ પડી ગઈ? પાયો અને વેધ. ધારો કે આને આપણે વેધ લઈએ, તો આ આપણો એની આ આપણે વેધ લઈશું અહીંયા વેધ, તો આ આપણો અહીંયા બનશે પાયો. સમજણ પડી ગઈ? આટલા સુધી સમજણ પડી ગઈ કે જે વચ્ચેનો વ્યાસ હોય, વ્યાસમાંથી નીકળતી બે રેખાઓ જ્યાં પણ છેદે ત્યાં, એટલે કે સીમાના બિંદુ પર છેદવા જોઈએ ત્યાં કાટકોણ ત્રિકોણ બનશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. અને આપણને શું આપેલું છે કે બંને ફાટકથી કેટલે દૂર ધાંભલો લગાવવો જોઈએ, એટલે આપણે એપી અને બીપીનું માપ શોધવાનું છે. તો ચલો આપણે આગળની ગણતરી કરી લઈએ સિમ્પલ રીતે. હવે આપણે લખી દઈએ જે આપણે અહીંયા આકૃતિ દોરવાનો પ્રયત્ન કર્યો હતો એ. તો લખી દઈએ, ધારો કે અહીંયા જે પી બિંદુ છે એ થાંભલાનું સ્થાન છે, થાંભલાનું સ્થાન છે. સમજણ પડી ગઈ? અને જે એ બી છે એ અહીંયા આપણો વ્યાસ છે, વર્તુળનો વ્યાસ છે. તો આપણે લખી દીધું. હવે આપણે ધારો કે આ જે બીપી છે જેને આપણે વેધ લીધો છે એને આપણે એક્સ મીટર ધારીએ. તો આપણે ધારી લઈએ કે જે બીપી છે એ એક્સ મીટર છે. ધારો કે અહીંયા બીપી બરાબર એક્સ મીટર. તો આપણું જો એપી શું બનશે? એપી માઇનસ બીપી આપણે 7 મીટર આપેલું હતું, આપણે લીધું હતું. ધારો કે એપી મોટો છે, આપણને તફાવત આપેલો છે, એટલે કોઈ મોટું કોઈ નાનું આપેલું નથી, પણ અહીંયા ધારી લઈએ કે એપી મોટું છે અહીંયા આપણે, તો એપી માઇનસ બીપી બરાબર 7 મીટર. તો આપણે 7 લખી શકીએ અહીંયા, 7 મીટર. તો અહીંયા આપણે બીપીને તો એક્સ ધાર્યું છે, તો એપી માઇનસ એક્સ બરાબર 7. તો એપી અહીંયા આપણને શું મળ્યું? 7 પ્લસ એક્સ થશે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે સરખી રીતે લખી દઈએ તો એપી બરાબર એક્સ પ્લસ 7 થાય. અહીંયા આપણને બીપીનું માપ આપણે ધાર્યું એક્સ મીટર, એપીનું માપ એક્સ પ્લસ 7 મળ્યું અને વ્યાસ તો આપણને 13 મીટર આપેલો છે. એટલે કાટકોણ ત્રિકોણની ત્રણેય બાજુનું માપ આપણને મળી ગયું છે. તો અહીંયા તમને ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે કાટકોણ ત્રિકોણ આપેલો હોય ત્યારે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થશે. જ્યારે તમને ઉકેલ શોધવો હોય ત્યારે કોઈપણ બાજુનું માપ શોધવું હોય તમારે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો પાયથાગોરસનો પ્રમેય શું છે કે કર્ણનો વર્ગ એટલે કે 13 મીટરનો વર્ગ થશે અને બાકીની બે બાજુના વર્ગોનો સરવાળો. તો ચલો હું અહીંયા તમને સમજાવું છું કે અહીંયા કયો ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે? ત્રિકોણ APB, એટલે કે પીનું માપ 90 અંશ છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લઈએ કે કાટકોણ ત્રિકોણ હોવાથી અહીંયા પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ થશે. અહીં ત્રિકોણ APB બરાબર 90 અંશ હોવાથી પાયથાગોરસના પ્રમેય મુજબ. તો પાયથાગોરસનો પ્રમેય શું છે કે કર્ણનો વર્ગ, તો અહીંયા કર્ણ શું છે? એ બી છે, તો એ બીનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગોનો સરવાળો, તો અહીંયા એપીનો વર્ગ અને બીપીનો વર્ગ થશે. સમજણ પડી ગઈ? આવો જ સેમ દાખલો આપણે સ્વાધ્યાય 4.2નો પાંચમો દાખલો છે. જ્યારે તમે એ દાખલો અને આ દાખલાના સરખાવજો, શું ડિફરન્સ છે, શું સમાનતા છે, તમે ચેક કરજો. બંને એક જ જેવા દાખલા છે, ખાલી આપણે અલગ અલગ રીતથી ગણવાનો પ્રયત્ન કર્યો છે. તો ચલો આપણે આ દાખલા પર ફોકસ કરીએ હવે. તો એબીનું માપ કેટલું છે? અહીંયા આપણે આપેલું જ છે કે કર્ણનું માપ 13 મીટર છે, તો અહીંયા 13નો વર્ગ થશે, 13નો વર્ગ. પછી એપીનું માપ કેટલું છે? અહીંયા આપણે લીધું જ છે એક્સ પ્લસ 7, તો એક્સ પ્લસ 7નો વર્ગ. અને બીપીનું માપ કેટલું છે? તો અહીંયા આપણે ધાર્યું જ હતું એક્સ મીટર છે, તો અહીંયા એક્સનો વર્ગ થશે. સમજણ પડી ગઈ? એક્સનો વર્ગ. તો હવે 13નો વર્ગ કેટલો થશે? 169. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 1થી 20ના વર્ગ, 1થી 20ના ઘડિયા અને 1થી 10ના ઘન તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા એક્સ પ્લસ 7નો વર્ગ, તો આપણું એનું સમીકરણ છે એ પ્લસ બીનો વર્ગ હોય તો અહીંયા એનો વર્ગ થશે પ્લસ 2ab થશે અને બીનો વર્ગ થશે. તો અહીંયા એનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ થશે પ્લસ 2ab એટલે કે એક્સ અને 7, પછી બીનો વર્ગ એટલે કે 7નો વર્ગ થશે અને એક્સનો વર્ગ પાછળ આપણે એમના એમ. અહીંયા 169 એમના એમ. પછી જો અહીંયા એક્સ વર્ગ છે અને અહીંયા એક્સ વર્ગ છે, તો એનો સરવાળો 2x વર્ગ થશે. સમજણ પડી ગઈ? પછી 2x ગુણ્યા 7, તો અહીંયા 14x થશે અને 7નો વર્ગ 49 થશે. સમજણ પડી ગઈ આટલા સુધી? તો આગળની ગણતરી કરીએ. હવે આ 169ને આપણે આ સાઈડ લાવીએ તો માઇનસ થશે અને બરાબરની આગળ કંઈ નથી વધ્યું તો 0. 2xનો વર્ગ પ્લસ 14x plus 49 અને માઇનસ 169. હવે જો 0 બરાબર 2xનો વર્ગ પ્લસ 14x. હવે 49માંથી 169 બાદ કરવાના છે, પણ આપણે મોટામાંથી નાનું બાદ કરીશું અને નિશાની મોટાની મૂકીશું અને માઇનસની નિશાની, કેમ કે 169 મોટા છે અને 169માંથી 49 બાદ થશે તો 120 આવશે. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા 2xનો વર્ગ છે, તો જો બે કોમન નીકળતા હોય તો આપણે નીકાળીએ, તો દરેકને બે વડે ભાગી શકાય? તો કે હા. તો અહીંયા આપણે બે કોમન નીકાળીએ તો 0, 2 બાર કોમન નીકાળ્યા તો અહીંયા એક્સનો વર્ગ અહીંયા 14 એક્સમાંથી 2 કોમન નીકળ્યા તો 7 એક્સ અને 120માંથી 2 ગયા તો 60. દરેકને હવે તમે ડાયરેક્ટ ગુણાકાર કરશો તો ઉપરલું પદ સેમ જ આવશે. સમજણ પડી ગઈ? હવે આ બે ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો 0 ભાગ્યા 2 બનશે અને આગળનું સમીકરણ એક્સનો વર્ગ પ્લસ 7 એક્સ માઇનસ 60. સમજણ પડી ગઈ? 0 ભાગ્યા 2 0 જ બનશે. આપણું સમીકરણ લખી દઈએ, એક્સનો વર્ગ પ્લસ 7 એક્સ માઇનસ 60. આ આપણને મળી ગયું આપણું દ્વિઘાત સમીકરણ આટલા સુધી. હજુ આપણે બે બાજુના માપ શોધવાના છે, એપી અને બીપી. પણ હવે આપણે અવયવીકરણની રીતનો ઉપયોગ કરીશું નહીં. અહીંયા આપણે બીજ સ્વરૂપની રીતનો ઉપયોગ કરીશું, કેમ કે આગળ મેં તમને શીખવાડી છે અને સિમ્પલ રીત છે. તો અહીંયા જો આપણે એ, બી અને સીની કિંમત પહેલાં લખી દઈએ તો એનું પ્રમાણિત સ્વરૂપ શું છે? પહેલાં તો અહીંયા 0 બરાબર એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી એનું પ્રમાણિત સ્વરૂપ છે. તો અહીંયા એની કિંમત કંઈ નથી તો 1, તો એની કિંમત અહીંયા 1, પછી બીની કિંમત કેટલી છે અહીંયા પ્લસ 7 અને સીની કિંમત અહીંયા છે માઇનસ 60. સમજણ પડી ગઈ? એ બી સીની કિંમત મળી ગઈ. તો હવે આપણે વિવેચક શોધીએ અને વિવેચકના આધારે આપણે નક્કી કરીએ કે એના કેવી રીતે કયા અને કેટલા ઉકેલ મળશે. તો ચલો આપણે શોધી લઈએ વિવેચક. તો અહીંયા વિવેચક સરખી રીતે શોધી લઈએ. વિવેચક ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac. તો બી અહીંયા 7 છે, તો 7નો વર્ગ માઇનસ 4, એની કિંમત 1 અને સીની કિંમત માઇનસ 60. તો અહીંયા 7નો વર્ગ કેટલો થશે? 49. અને અહીંયા જો 4 ગુણ્યા 1 ગુણ્યા માઇનસ 60 તો માઇનસ 240 થશે, કેમ કે એકનો કોઈ ફરક પડશે નહીં. 4 ગુણ્યા 60 માઇનસ 240, કેમ કે માઇનસ 60 હતા એટલે. હવે 49 અને અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ 240 તો અહીંયા પ્લસ 240 થશે અને સરવાળો કરીશું, 49માં 240ને એડ કરીશું તો 289 થશે. સમજણ પડી ગઈ આટલા સુધી? તો અહીંયા જો ડી છે એ 0 કરતાં મોટો છે, સમજણ પડી ગઈ કે 289 0 કરતાં મોટા છે. તો અહીંયા દ્વિઘાત સમીકરણને બે અલગ અલગ વાસ્તવિક બીજ મળશે. તો ચલો આપણે નીચે લખી દઈએ કે દ્વિઘાત સમીકરણને અલગ અલગ વાસ્તવિક બીજ મળશે. આપેલ દ્વિઘાત સમીકરણને બે અલગ અલગ વાસ્તવિક બીજ મળશે. તો ચલો હવે આપણે એના બીજ શોધી લઈએ. તો એનું સૂત્ર શું છે બીજ શોધવાનું? બીજ સ્વરૂપનું સૂત્ર તો અહીંયા આપણે આગળ મેં તમને શીખવાડ્યું હતું, એક્સ બરાબર minus b plus or minus વર્ગમૂળની અંદર બી સ્ક્વેર માઇનસ 4ac અને ભાગાકારમાં 2a. તો અહીંયા જો માઇનસ બીની કિંમત કેટલી છે અહીંયા જો 7 છે, તો અહીંયા આપણે 7 મૂકી દઈએ.
પ્લસ ઓર માઇનસ. હવે તમારે ફરીથી બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત શોધવા જવાનું નથી, આપણે ઉપર શોધી જ છે. જો ડીની કિંમત આપણે શોધી જ હતી તો આપણને 289 મળી હતી, તો ડાયરેક્ટ તમારે વર્ગમૂળની અંદર 289 લખી દેવાનું છે. સમજણ પડી ગઈ? અને ભાગાકારમાં 2 અને એની કિંમત કેટલી છે અહીંયા? 1 જ છે, તો અહીંયા આપણે લખી દઈએ 1. આગળનો આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા જો -7 પ્લસ ઓર માઇનસ. હવે 289 કોનો વર્ગ છે? તો કે 17નો વર્ગ છે. મેં તમને હમણાં જ કીધું 1થી 20ના વર્ગ, 1થી 10ના ઘન અને 1થી 20ના ઘડિયા તમારે ખાસ ધ્યાન રાખવાના છે. તો તમને ડાયરેક્ટ આઈડિયા આવી જશે કે 289 17નો વર્ગ છે. તો વર્ગમૂળ નીકળી જશે અહીંયા, તો 17 આવશે. સમજણ પડી ગઈ? વર્ગમૂળની અંદર જો 17નો વર્ગ હોય, અહીંયા આવી રીતે 17નો વર્ગ થશે 289, તો આ વર્ગ અને વર્ગમૂળ નીકળી ગયું તો 17 વધ્યા. સમજણ પડી ગઈ? તો આગળની ગણતરી કરીએ અને ભાગાકારમાં 2 ગુણ્યા 1 તો 2 જ થશે. અહીંયા પ્લસ અને માઇનસ છે વચ્ચે, તો એને આપણે અલગ અલગ આપી દઈએ. પહેલાં આપણે પ્લસ લઈશું અને પછી આપણે માઇનસ લઈશું. તો ચલો આપણે અલગ અલગ લખી દઈએ. તો અહીંયા -7 પ્લસ 17 ભાગ્યા 2 એની ગણતરી કરીએ આપણે અને પછી આપણે માઇનસવાળાની ગણતરી કરીએ. તો કે -7 માઇનસ 17 ભાગ્યા 2 બંનેની આપણે ગણતરી કરવાની છે. તો પહેલાં આપણે પ્લસવાળાની ગણતરી કરીએ તો 17માંથી 7 જશે તો 10, એટલે કે 10 ભાગ્યા 2, 10 ભાગ્યા 2 આપણને 5 મળશે. તો એક્સની કિંમત અહીંયા આપણને 5 મળી. સમજણ પડી ગઈ? આગળ હવે જો -7 અને -17, તો બંને માઇનસ છે તો સરવાળો થશે, પણ નિશાની માઇનસની આવશે. તો 17માં 7 એડ કરીશું તો 24, એટલે કે -24 અને નીચે ભાગાકારમાં 2, તો 24 ભાગ્યા 2 12 થશે, પણ -12 આવશે. તો અહીંયા આપણને એક્સની કિંમત મળી -12. તો અહીંયા આપણે એક્સ શું ધાર્યા હતા? જો જે આપણે એક્સ શોધવાના હતા એ આપણે એક્સ ધાર્યા હતા બીપી. બીપી એટલે કે આપણે જે પાયો છે એનું આપણે માપ ધાર્યું હતું. તો કદી જે કોઈ પણ બાજુનું જે કિંમત છે માપ એ કદી માઇનસ હોય નહીં. તો આપણે +5વાળો સાચો જવાબ છે અને આ જે -12 આવ્યું એ આપણું શક્ય નથી જવાબ. સમજણ પડી ગઈ? તો આપણને બીપીનું માપ મળી ગયું. તો આપણે લખી દઈએ બીપી અને એપીનું માપ સરખી રીતે. તો ચલો આપણે લખી દઈએ. તો આપણે બીપી અને એપી શું છે? જુઓ અહીંયા તમને ફરીથી સમજાવું કે જે આ પી છે એ આપણો ધાંભલો છે અને અહીંયા ફાટક છે એ અને બી. તો આપણે અહીંયા ફાટકથી એ ફાટકથી આપણે પીનું માપ શોધવાનું છે એટલે કે એપી, અને બી ફાટકથી આપણે પીનું માપ શોધવાનું છે એટલે કે બીપી શોધવાનું છે. જો આપણે રકમમાં એ જ આપેલું છે કે બંને ફાટકથી કેટલે દૂર ધાંભલો લગાવવો જોઈએ. તો ચલો આપણે એપી આપણે શું શું મળ્યું છે અહીંયા એક્સ પ્લસ 7 અને બીપી આપણને એક્સ મળ્યું છે. તો બંનેનો આપણે જવાબ સરખી રીતે લખી દઈએ. ચલો અહીંયા આપણે જવાબમાં હવે લખી દઈએ. અહીંયા આપણે આ જ પેનનો ઉપયોગ કરીશું કે થાંભલાનું ફાટક બીથી અંતર, તો એ આપણે અહીંયા બીપી લીધું હતું, તો બીપી આપણે એક્સ ધાર્યું હતું અને એક્સની કિંમત કેટલી મળી અહીંયા આપણને? 5, તો અહીંયા 5 મીટર. પછી થાંભલાનું ફાટક એથી અંતર, એથી કેટલું અંતર છે? એપી હતું, એપી આપણને શું મળ્યું હતું? એક્સ પ્લસ 7. તો અહીંયા જો એક્સની કિંમત 5 છે, 5માં 7 ઉમેરીશું તો આપણને 12 મીટર કિંમત મળી. આ આપણને જવાબ મળ્યા, બીપીનું માપ 5 મીટર અને એપીનું માપ 12 મીટર. સમજણ પડી ગઈ? આવો સેમ દાખલો સ્વાધ્યાય 4.2નો 5મા નંબરનો દાખલો છે. તમે બંને દાખલાને સરખાવજો, બંનેમાં જવાબ પણ સરખા છે, પણ આપણે ગણતરીમાં અલગ અલગ ઉપયોગ કર્યો છે, એકમાં પ્લસ અને એકમાં માઇનસ. તો તમારે જોવાનું છે અને ફરીથી સેમ દાખલા થાય તો તમારે સેમ રીતે ગણતરી કરવાની છે. સમજણ પડી ગઈ? તો આજનો આપણે છેલ્લો દાખલો ગણતરી કરીએ, દાખલા નંબર 9, એટલે કે ઉદાહરણ નંબર 9. રકમ વાંચી લઈએ અને પછીનો આપણે ઉકેલ શોધીએ. તો સમીકરણ આપણને આપેલું છે 3 એક્સનો વર્ગ માઇનસ 2 એક્સ પ્લસ 1/3નો વિવેચક શોધો, એટલે આપણે ડી શોધવાનું છે અને તે પરથી સમીકરણના બીજ સ્વરૂપ નક્કી કરો અને જો તે વાસ્તવિક હોય તો તેનો ઉકેલ મેળવો, એટલે કે જો બીજ મળતા હોય તો એનો આપણે ઉકેલ મેળવવાનો છે. તો ચલો આપણે મેળવી લઈએ. પહેલાં તો આપણે સમીકરણ લખીએ, સમીકરણના આધારે એ બી સીને આપણે એની કિંમત શોધીએ. તો સમીકરણ શું છે અહીંયા આપણો? 3 એક્સનો વર્ગ માઇનસ 2 એક્સ પ્લસ 1/3 બરાબર 0. અને એનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા દ્વિઘાત સમીકરણનું? એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0. તો અહીંયા એની કિંમત કેટલી મળી આપણને અહીંયા? 3, બીની કિંમત કેટલી મળી? માઇનસ 2 અને સીની કિંમત મળી આપણને અહીંયા 1/3. સમજણ પડી ગઈ? આપણને શું શોધવાનું કીધું છે? પહેલાં આપણને વિવેચક શોધવાનું કીધું છે. તો ચલો આપણે વિવેચક શોધી લઈએ અહીંયા. તો વિવેચકનું સૂત્ર શું છે? વિવેચક ડી બરાબર B square minus 4ac. B અહીંયા કેટલા આપેલા છે? માઇનસ 2, માઇનસ 2નો વર્ગ, પછી 4, એની કિંમત 3 અને સીની કિંમત 1/3. તો અહીંયા જો હવે માઇનસનો વર્ગ પ્લસ જ થાય, તો 2નો વર્ગ કેટલો થશે? 4. સમજ પડી ગઈ? માઇનસ અહીંયા જો આ 3 ગુણાકારમાં છે અને 3 ભાગાકારમાં છે, તો બંને ઉડી ગયા. 4 ગુણ્યા 1 4 જ થશે અને 4માંથી 4 જશે તો અહીંયા આપણને ડીની કિંમત મળી 0. સમજણ પડી ગઈ? વિવેચક ડીની કિંમત 0 મળી તો આપણને વાસ્તવિક અને સમાન ઉકેલ મળશે. તો આપણે લખી દઈએ અહીંયા કે જે આપણને ઉકેલ મળવાના છે એ આપણને વાસ્તવિક અને સમાન ઉકેલ મળશે. બંને જવાબ આપણા સરખા જ હશે, સમાન એટલે. તો આપેલ દ્વિઘાત સમીકરણના વાસ્તવિક અને સમાન બીજ મળશે. એટલે કે આપણને જે ઉકેલ મળવાના છે એ બંને સમાન જ હશે. તો ચલો આપણે એનો ઉકેલ શોધી લઈએ. હવે તો એનું સૂત્ર લખાવીએ. તો એનું સૂત્ર શું છે? એક્સ બરાબર minus b plus or minus વર્ગમૂળની અંદર બી સ્ક્વેર માઇનસ 4 એસી અને ભાગ્યા 2 એ. સમજણ પડી ગયા એટલા સુધી? હવે આપણે દરેકની કિંમત મૂકી દઈએ. તો બીની કિંમત શું છે અહીંયા? માઇનસ 2, તો માઇનસ અને માઇનસ 2, પહેલાં માઇનસ ઉપર જે સમીકરણમાં હતા એ સૂત્રમાં હતા એ, અને પછી આપણે બીની કિંમત માઇનસ 2 મૂકી. તો બંને તમારે માઇનસ ખાસ મૂકવાના છે અને માઇનસ માઇનસ પ્લસ થશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજણ પડી ગઈ? પછી પ્લસ ઓર માઇનસ. હવે તમારે ફરીથી બી સ્ક્વેર માઇનસ 4 એસીની કિંમત શોધવા જવાનું નથી, કેમ કે આપણે વિવેચકની કિંમત શોધી છે અને વિવેચક b square minus 4 AC છે, જે આપણને 0 મળ્યા હતા. તો વર્ગમૂળની અંદર 0, તો 0નું વર્ગમૂળ 0 જ આવશે અને ભાગાકારમાં 2, અને એની કિંમત કેટલી હતી અહીંયા? 3 હતી, તો લખી દઈએ 3. તો અહીંયા આપણને જો હવે આપણે અલગ અલગ ગણતરી કરીશું. એની પહેલાં આપણે સરખી લખી દઈએ. માઇનસ માઇનસ પ્લસ થશે તો પ્લસ 2 પ્લસ ઓર માઇનસ 0 અને ભાગાકારમાં 2 ગુણ્યા 3 6 થશે. તો આપણે હવે જો પ્લસ કરીને 0 એડ કરીશું તો પણ એ કિંમત મળશે અને માઇનસ કરીને 0 એડ કરીશું તો પણ આપણને એ કિંમત મળશે. તો બંને રીતે આપણે એડ કરી લઈએ. ચલો, તો અહીંયા 2 પ્લસ 0 ભાગ્યા 6 અને બીજો આપણે લઈએ 2 માઇનસ 0 ભાગ્યા 6. તો અહીંયા જો 2માં 0 એડ થશે તો 2 જ આવશે. 2 ભાગ્યા 6 આપણને કેટલો જવાબ મળશે અહીંયા? 1/3 મળ્યો. 2 ભાગ્યા 6, 2 2 ઉડી ગયા, નીચે 3 વધ્યા. અહીંયા પણ એવું જ થશે, 2માંથી 0 બાદ થશે તો 2 જ વધશે. 2 ભાગ્યા 6 એનો પણ ઉકેલ આપણને 1/3 મળ્યો. સમજણ પડી ગઈ? અહીંયા આપણને બંને સમાન ઉકેલ મળ્યા, જે આપણે બે ઉકેલ શોધવાના હતા એ. મેં કીધું જ હતું કે જ્યારે આપણને ડીની કિંમત 0 મળે ત્યારે આપણને વાસ્તવિક અને સમાન ઉકેલ મળશે. તો 1/3 બંને ઉકેલ 1/3 છે. સમજણ પડી ગયા પ્રશ્નમાં? તો આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 7, 8 અને 9 સોલ્વ કર્યા. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળ આપણે સ્વાધ્યાય 4.3ની શરૂઆત કરીશું.